જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને જાજા કરી. મંત્ર મહાકાળી માનું ધૂન છે આ. જય ભોળાનાથ બધાને. ઓમ મંત્ર મહાકાળી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ મંત્ર મહાકાળી રે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપશો, જાપ જપો સૌ નારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જાપ જપો સૌ નર નારી, નમો શિવાય, ઓમ નમો શિવાય. મંત્રથી રામ વિજય વર્યા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. એ મંત્રથી રામ વિજય વર્યા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. કરીએ પૂજા શિવની પસંદ કર્યા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. કરીએ પૂજા શિવ પ્રસન્ન કર્યા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ગૌધવ જેનું જ્ઞાન કરે, શકાદિ એનું રસપાન કરે. ગૌધન એનું જ્ઞાન કરે, શકાદિક એક રસપાન કરે, એ વ્યસન સદા મુક્તિ ઉતરે. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. યકુબેરેન્દ્રાણી દેવો કહે, મંત્ર સદા જપવા જેવા. યકુબેર ઇન્દ્રાણી દેવો કહે, મંત્ર સદા જપતા છે. શ્રદ્ધા રાખવી સેવકોની, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. શ્રદ્ધા રાખવી શિવને સેવો, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ઋષિ મુનિ જેને ધ્યાન છે, વડે વેદ પુરાણે પાને છે. ઋષિ મુનિઓને જેને ધ્યાન છે, વડે વેદ પુરાણે પાને છે. બ્રહ્મા વિષ્ણુ વખાણે છે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. બ્રહ્મા વિષ્ણુ વખાણે છે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. મંત્રથી સિદ્ધ સર્વ મળે, વળી તન મન સૌ તાપ ટળે. મંત્રની સિદ્ધિ સર્વને મળે, વળી તન મન સૌના પાપ ટળે. છેવટે મુક્તિનું ધામ મળે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. છેવટે મુક્તિનું ધામ મળે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. મંત્ર સદા શુભકારી, ભવસાગરથી લેશે તારી. મંત્ર સદા છે શુભકારી, ભવસાગરથી લેશે તારી. પ્રેમથી બોલ સૌ નર નારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. પ્રેમથી બોલો નર નારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ઓમકાર જ્યોતિ રૂપાય બ્રહ્મ જ્યોતિ સ્વરૂપે, ઓમકાર જ્યોતિ રૂપાય બ્રહ્મ જ્યોતિ સ્વરૂપિણે. આદિ વિદ્યાધ્યય મનના શંકા નિખલે હરમે પ્રભુ, યાદિ વ્યાધિ મનના સત્રાય નિખલે હરમે પ્રભુ. ઇન્દ્ર શિવાષ્ટિ સંત્રોપાત ત્યાંથી પઠવે, ઇન્દ્ર શિવાષ્ટ સંત્રોપાત ત્યાંથી પઠવે. આદિ વ્યાધિ મનના સ્નાય નિખલે હરમે પ્રભુ, યાધિ વ્યાધિ મનના સ્નાય હરમે પ્રભુ, હરમે પ્રભુ. તરસ્યા નિખલ્યા બાંધા સમલો હરિ પ્રભુ, તરસ્યા નિખલ્યા બાંધ્યા સમલો હરિ પ્રભુ. ઇતિહાસી શિવામુત શિવષ્ટમ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જય ભોળાનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.